તો ગુજરાતના 300 જેટલા કલાકારો અને સંગીતકારોને વિધાનસભામાં આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વિધાનસભામાં કલાકારોની મુલાકાતના વિવાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વિધાનસભામાં કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભામાં 26 અને 27 તારીખે 300 જેટલા કલાકારોને આમંત્રણ આપવામાં આવશે. 26 અને 27 તારીખે gujarati ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળવા માટે આમંત્રણ આપવામાં આવશે. 300 જેટલા કલાકારો, એક્ટર, એક્ટ્રેસ છે, સંગીત વાદકને આમંત્રણ આપવામાં આવશે. ગુજરાત વિધાનસભામાં દરેક જિલ્લામાંથી ફિલ્મ અને સાંસ્કૃતિક ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોને આમંત્રણ આપવામાં આવશે. પહેલા લોક સાહિત્યકારને આમંત્રણ આપીને ગૃહની કામગીરી બતાવવામાં આવી હતી. તેમાં વિક્રમ ઠાકોર સહિતના કલાકારોને વિધાનસભા ગૃહમાં ન બોલાવવામાં વિવાદ થયો હતો. ત્યારે હવે કલાકારોને આમંત્રણ આપવા માટે કલાકાર અને પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયાને ભાજપ સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરને સમગ્ર જવાબદારી સોંપવામાં આવી છે. 26 અને 27 તારીખે 300 જેટલા કલાકારોને આમંત્રણ આપવામાં આવશે. આ સાથે સુપરસ્ટાર હિતેન કુમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિતેનજી, ગુજરાત વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે, જેમાં કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ નિર્ણયને આપ કઈ રીતે જોવો છો? ટેકનિકલ ઇસ્યુને કારણે તેમનો સંપર્ક થઈ શક્યો નથી. ત્યારે ગુજરાત વિધાનસભામાં 26 અને 27 તારીખે 300 જેટલા કલાકારોને આમંત્રણ આપવામાં આવશે. gujarati ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળવા માટે આમંત્રણ આપવામાં આવશે. 300 જેટલા કલાકારો, એક્ટર, એક્ટ્રેસ, સંગીત વાદકને આમંત્રણ આપવામાં આવશે. ગુજરાત વિધાનસભામાં દરેક જિલ્લામાંથી ફિલ્મ અને સાંસ્કૃતિક ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોને આમંત્રણ આપવામાં આવશે. પહેલા લોક સાહિત્યકારને આમંત્રણ આપીને ગૃહની કામગીરી બતાવવામાં આવી હતી. ત્યારે વિક્રમ ઠાકોર સહિતના કલાકારોને વિધાનસભા ગૃહમાં ના બોલાવવામાં આવતા વિવાદ થયો હતો. કલાકારોને આમંત્રણ આપવા માટે કલાકાર અને પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા અને ભાજપ સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરને સમગ્ર જવાબદારી સોંપવામાં આવી છે. 300 જેટલા કલાકારો, એક્ટર, એક્ટ્રેસ, સંગીત વાદકને આમંત્રણ આપવામાં આવશે. 300 જેટલા કલાકારો, એક્ટર, એક્ટ્રેસ, સંગીત વાદકને આમંત્રણ.
હલો.
તો આ સાથે આપણી સાથે સુપરસ્ટાર હિતેન કુમાર જોડાઈ ચૂક્યા છે. હિતેનજી, ગુજરાત વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે, જેમાં કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ નિર્ણયને આપ કઈ રીતે જોવો છો?
બહુ સારો નિર્ણય છે. આગળ એક ભૂલ થઈ હતી કે અમુક નક્કી કરનારા મીડિયેટરો દ્વારા, જેની સામે વિરોધ થયો. એ કોઈને પણ સોમાનને લાગે જ. માત્ર વિક્રમની વાત નથી, દરેકે દરેક એવા કલાકારો જેમણે પોતાનું જીવન આપ્યું છે, જેમણે ખૂબ પ્રચંડ કાર્ય કર્યું છે, એમને ભૂલી જવાની ભૂલ એ સરકારની નથી, પણ સરકારે જેમને સોંપેલી જવાબદારી એ લોકોએ ભૂલ કરી હતી. આઈધર વાલા દવલાની રમત રમતા હતા, એની સામે વિરોધ થયો અને એની સામે ખરેખર જયારે સરકાર સુધી એ વાત પહોંચી ત્યારે એમણે બહુ સુંદર રીતે બધાને આમંત્રણ આપ્યું છે અને બહુ સરસ પગલું છે આ.
જી હિતેનજી, બિલકુલથી કદાચ સૌપ્રથમ વિધાનસભામાં કલાકારોને આમંત્રણ અને સન્માન, અગાઉ લોક સાહિત્યકારોનું સન્માન કરાયું હતું, ત્યારબાદ આ વિવાદ સર્જાયો હતો. વિવાદ બાદ આ નિર્ણય લેવાયો છે, તો આપ વિવાદને લઈને શું કહેશો? શું આ છબી સુધારવાનો પ્રયાસ છે કે કેમ?
નહીં, છબી સુધારવાનો પ્રયાસ નથી. એક બહુ સંકીર્ણ વ્યાખ્યા છે કે લોક કલાકારો એટલે જ માત્ર કલાકારો. સિનેમા એટલું મોટું માધ્યમ છે, સિનેમા સાથે સંકળાયેલા દરેકે દરેક વ્યક્તિઓ ખૂબ પ્રચંડ મહેનત પછી પોતાની સર્જન, પોતાની કૃતિઓ લઈને આવતા હોય અને દેશ પરદેશ સુધી એ આપણી ભાષાની સિનેમાને લોકો સુધી પહોંચાડે, ગૌરવ અપાવે. એ વ્યક્તિઓનું પણ સન્માન બહુ રિસ્પેક્ટથી થાય એ બહુ જરૂરી હતું. આ વિરોધ જે થયો એ આજે વિક્રમે કર્યો, વિક્રમે ના કર્યો તો બીજા કોઈએ કર્યો તો આજે નહીં તો આવતીકાલે કર્યો, આ થવાનું જ હતું. કારણ કે ત્યાં સુધી જે શરૂઆતમાં પહેલી વખત જે થઈ એ ભૂલ જ હતી. જેમણે પણ નક્કી કર્યું એ નક્કી કરનાર વ્યક્તિઓની ભૂલ હતી. એ મીડિયેટર્સ જેના શબ્દો અમે લોકો વાપરીએ છીએ એમની ભૂલ હતી. એમાં બિચારી સરકારનો કોઈ વાંક જ નથી. એ તો સારું કરવા ઈચ્છે છે, પણ ત્યાં સુધી પહોંચાડનાર વ્યક્તિઓ જો પોતાની રમતો રમતું હોય તો એ રમતો રમવામાંથી આ વખતથી એ લોકોને એક એવો પાઠ મળી ગયો છે કે બીજી વખત આવું નહીં કરે એ લોકો.
તો રમત રમનારાઓનો સીધો જવાબ એવું કહી શકાય?
ચોક્કસ, ચોક્કસપણે આ સીધો જવાબ. વિરોધની બાબત તો બહુ સારી જ થઈ છે. વિક્રમે બહુ સરસ વાત કરી છે કે કેમ ન બોલાવવામાં. મારો માત્ર એક ડિફરન્સ ઓપિનિયન એની સાથે એટલા માટે રહ્યો કે આમ અંગત રીતે કશું જ નથી, પણ હું સમાજને નથી સાંકળતો. સમાજ દરેક કલાકાર, દરેકે દરેક વ્યક્તિઓનો છે જે gujarati ભાષા સાથે શ્વસે છે, જીવે છે. દરેકે દરેક કલાકાર, એમાં આપણે જ્ઞાતિવાદ ના લાવીએ, એમાં આપણે સમાજને બધી ઘટનાઓ ના લાગે, એવું મારું એક રિક્વેસ્ટ હતી, એક વિનંતી હતી. બાકી એની માંગણી બહુ ચોક્કસ જ હતી. કેમ અમુક જ લોકોને બોલાવવામાં આવે ને કેમ જે ખરેખર લાયક છે એમને કેમ ના બોલાવવામાં આવે? That doesn't mean કે આગળ જે બોલાવ્યા છે બધા જ લાયક નહોતા એવું નથી. એમાંથી અમુક નામો ખરેખર રિસ્પેક્ટેડ હતા, પણ માત્ર એટલા જ છે કલાકારો. અને બીજી વસ્તુનો વિરોધ મારો હંમેશા ફિલ્મી કલાકારો, ફિલ્મી કલાકારો એટલે શું? સિનેમાના આર્ટિસ્ટ એમ ના કહી શકાય, રિસ્પેક્ટેડ રીતે એમ ના બોલાવી શકાય આપણે ઘટનામાં, કારણ કે એ પણ એટલું જ અઘરું માધ્યમ છે. અને આવતીકાલે અને પરમ દિવસે જે આમંત્રણ મળ્યા છે, મને લાગે છે કે એ તરફનું બહુ સરસ પગલું છે કે દર વખતે દરેક ક્ષેત્રના કલાકારોને એક સન્માનની સાથે આમંત્રણ મળવું જોઈએ. અને એ લોકો એ જ કારણસર તો આજે આટલું બધું હાર્ડવર્ક જે કરતા હોય છે એ આ પ્રકારના થોડા ઘણા માન અકરામને કારણે જ, જેનાથી એમના પરિવારને પણ સંતોષ મળે કે અમારું વ્યક્તિ જે ઘર બહાર રહીને આટલું મોટું કામ આટલા બધા દિવસો આટલા વર્ષો સુધી કામ કરે છે, એમને ક્યાંક તો એક રિસ્પેક્ટ મળવું જોઈએ.
જી હિતેનજી, કલાકારો વિધાનસભાની મુલાકાત દરમિયાન રાજ્ય સરકાર દ્વારા ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે કેવા પ્રકારના પ્રયાસો થવા જોઈએ તેને લઈને આપ શું માનો છો?
થશે જ. અમુક પ્રશ્નો જે અમારા હશે અમે એમની સાથે ચર્ચા કરીશું, એમના તરફથી કંઈક અમને સૂચન મળશે એની પર અમે લોકો વિચારણા કરીશું. એક વખત આ પગલું ભરાયું છે એટલે એનું કંઈક ને કંઈક તો સારું પરિણામ મળશે જ. વાર્તા બંને પક્ષે થશે જ, આવતીકાલે થશે, પરમ દિવસે થશે, અને ત્યાર પછી મને લાગે છે કે ચોક્કસ આ એક પેટર્ન બનવી જોઈએ કે થોડાક મહિનાના અંતરે કે દર 6 મહિને કે એક વર્ષે આ રીતે ભેગા થવાનું થવું જોઈએ, જ્યાં મુદ્દાઓની ચર્ચાઓ થાય ને એની અંદર એકબીજાને સજેશન આપી શકાય, તો આપણે ચોક્કસ રીતે બહુ સુંદર કાર્ય કરી શકીશું સાથે મળીને.
હિતેનજી, એવોર્ડ પણ રાખવામાં આવે છે આ કાર્યક્રમ દરમિયાન, તો તેમાં વાલા દ્વાલાની પણ નીતિ અપનાવવામાં આવે છે, તેને લઈને આપ શું કહેશો?
મેં બહુ ચોક્કસપણે અમુક જે ઘટનાઓની પર મેં લાંબા ઇન્ટરવ્યુઝમાં વાત કરી છે કે એ વાલા દવલાની ઘટના એ સરકારની ભૂલ નથી. સૌથી પહેલા એમણે રાજ્ય સરકારના એવોર્ડ પણ બહુ સુંદર રીતે આગળ, હું 10 વર્ષ પહેલા પણ બોલ્યો છું, 8 વર્ષ પહેલા પણ બોલ્યો છું કે સરકારની ભૂલ નથી એની અંદર. એમણે તો એક ચોક્કસ માળખું સરસ રીતે બનાવીને આપ્યું છે, પણ વચેટિયાઓ જે છે, જે આ બધું નક્કી કરે છે, એ લોકો ક્યાંક ને ક્યાંક રમતો રમે છે. એની ઉપર આપણે ક્યાંક લગામ કસવી બહુ જરૂરી છે, ક્યાંક એમને ટ્રાન્સપરન્ટ કરવા બહુ જરૂરી છે. હમણાં સુધી જે થઈ ગયું એ થઈ ગયું. આવનારા દિવસોની અંદર સપોઝ કે એવોર્ડની વાત હોય કે બેસ્ટ ફિલ્મની વાત હોય કે બેસ્ટ કલાકારની વાત હોય કે કોઈ પણ એક શ્રેણીમાં બેસ્ટને શોધવાની વાત હોય, તો એ જે પ્રક્રિયા છે પ્રક્રિયા ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ, અને એ જે કરનાર વ્યક્તિઓ છે એ વ્યક્તિઓની સામે મારો વિરોધ રહ્યો છે. સરકારની ગોઠવણીમાં જરાય મને વાંધો નથી, એમણે તો બહુ સુંદર કાર્ય જ કર્યું છે, પણ જેમને આ જવાબદારી સોંપવામાં આવે છે એ લોકોએ જરા વધારે જવાબદાર બનવું જોઈએ એવું મને ચોક્કસપણે લાગે છે.
જી હિતેનજી, ખૂબ જ આભાર અમારી સાથે જોડાવા બદલ આપનો.
Thank you, thank you, thank you so much.
તો ગુજરાત વિધાનસભામાં 26 અને 27 તારીખે 300 જેટલા કલાકારોને આમંત્રણ આપવામાં આવશે. gujarati ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળવા માટે આમંત્રણ આપવામાં આવશે.
તારીખ 27 માર્ચ વિશ્વ રંગભૂમિ દિવસ છે. ભારતીય જનતા પાર્ટીનું સાંસ્કૃતિક સેલને જવાબદારી આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીનું સાંસ્કૃતિક સેલ દર વર્ષે વિશ્વ રંગભૂમિ દિવસ ઉજવે છે. રંગભૂમિ દિવસ નિમિત્તે ભગવાન નટરાજનનું પૂજન થશે. એમાં એ કાર્યક્રમમાં ગુજરાતમાંથી, આખા ગુજરાતમાંથી, ગુજરાતના દરેક જિલ્લામાંથી નાના મોટા તમામ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે.
અને ખાસ એ દિવસ વિશ્વ રંગભૂમિ દિવસ છે એટલે પસંદ કર્યો છે, જે કલાનું પૂજન છે, ભગવાન નટરાજન એ કલાની મૂર્તિ છે, તો ખાસ એટલે એ દિવસ પસંદ કરવામાં આવ્યો છે. અને એ દિવસે અહીંયા વિધાનસભામાં તમામ કલાકારો આવશે, વિધાનસભા નિહાળશે અને માન્ય મુળુભાઈ બેરા માર્ગદર્શન હેઠળ આખો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે.